હવે શું ગાયનું દૂધ નોનવેજ હોઈ શકે છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે આજકાલ અમેરિકાથી નોનવેજ દૂધ ભારતમાં આવતું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. દાવો છે કે અમેરિકાની ગાયોનું દૂધ નોનવેજ હોય છે. આવું આખરે કેમ કહેવામાં આવે છે? શું છે નોનવેજ દૂધની વાયરલ ખબરનું સત્ય? જોઈએ આ રિપોર્ટમાં. ગાયનું દૂધ વેજ કે નોનવેજ? શા માટે શરૂ થઈ છે આ ચર્ચા? શું અમેરિકાની ગાય નોનવેજ દૂધ આપે છે? આવા સવાલો એટલા માટે થઈ રહ્યા છે કેમ કે છેલ્લા ઘણા સમયથી અમેરિકા ભારતના દૂધ બજારમાં મોટી માત્રામાં ઘૂસણખોરી કરવા ઈચ્છે છે. ભારત દૂધનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે અને ઘણી જગ્યાએ ભારતીય ગાયોનું દૂધ વેચાય છે. લોકો તેને શુદ્ધ માનીને આરોગતા હોય છે, પરંતુ અમેરિકાની ગાયોનું દૂધ જ્યારથી ભારતમાં વેચવાની વાત શરૂ થઈ છે ત્યારથી એવી ચર્ચા શરૂ થઈ છે કે અમેરિકાની ગાયો નોનવેજ દૂધ આપે છે. દાવો એટલા માટે થઈ રહ્યો છે કેમ કે અમેરિકા કે બ્રિટન જેવા અલગ અલગ દેશોની ગાયોને નોનવેજ આપવામાં આવે છે. ગાયોનું દૂધ વધારવા માટે કે ગાયોને તંદુરસ્ત રાખવા માટે મટન ખવડાવાય છે. એટલું જ નહીં, માછલી, માંસ કે પશુઓનું લોહી પણ પીવડાવવામાં આવતું હોવાનો દાવો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે સ્વાભાવિક છે કે ભારતમાં ઘણા લોકો ગાયને પવિત્ર માને છે અને ગાય ઘાસચારો કે અન્ય પશુ આહાર આરોગે છે, જેનું દૂધ શાકાહારી માનવામાં આવે છે. હવે જો આવા જ લોકોને માંસ મટન ખાતી ગાયનું દૂધ પીવડાવવામાં આવે તો સ્વાભાવિક છે કે ઘણા લોકો આવા દૂધને ન સ્વીકારી શકે. પરંતુ વાસ્તવમાં આ વાયરલ ખબરની હકીકત શું છે? અત્યાર સુધીમાં અમે વાયરલ વિડીયો, ફોટો કે મેસેજની તપાસ કરતા હતા, પરંતુ હવે અમે આ વાયરલ ખબરની તપાસ શરૂ કરી, જે માટે સૌ પ્રથમ તો અમે રાજકોટના પૂર્વ આરોગ્ય અધિકારી ડોક્ટર પંકજ રાઠોડ સાથે મુલાકાત કરી. ત્યારે તેમણે આ નોનવેજ દૂધને લઈને શું વાત જણાવી, આવો જોઈએ.
કે જે પ્રાણી છે એટલે ગાય છે એને ખોરાકમાં શું આપવામાં આવે છે એ જે દૂધ આપે એને એ પ્રકારનું લેબલ લાગે છે. જે અમેરિકા, યુએસએ યુએસએ યુએસ અને બીજા જે અમુક વેસ્ટર્ન કન્ટ્રી છે અને જાપાન છે કે જ્યાં ગાયને આપણી જેમ માત્ર ને માત્ર ઘાસચારો અથવા તો કહી શકાય કે કેટલ ફીડ વેજીટેરિયન આપવાનું હતું, પરંતુ ત્યાં દૂધની માત્રા વધારવા માટે, દૂધનું ફેટનું પ્રમાણ વધારવા માટે અને સાથે સાથે ઓમેગા થ્રી ફેટી એસિડ વધારવા માટે અને જે પ્રાણી છે એ હૃષ્ટપુષ્ટ રહે એ માટે થઈને નોનવેજ કે આપવામાં આવે. નોનવેજમાં એમાં મુખ્યત્વે વાત કરીએ તો જે પ્રાણી જે છે એનું લોહી આપવામાં આવે છે, એનો બોન પાવડર આપવામાં આવે છે, સાથે સાથે મચ્છી જે મચ્છી હોય છે એનો ડ્રાય પાવડર પણ આપવામાં આવે છે અને જે મૃત પશુઓ છે એનું માંસ પણ આપવામાં આવે છે. પરિણામે જે જે આ ગાય અથવા ભેંસ છે અથવા જે દૂધધારા પ્રાણીઓ છે કે જે જેમને આ રીતે નોનવેજ ખોરાક આપવામાં આવે છે કે જેમાં દૂધનું પોષક તત્વોનું પ્રમાણ વધારવામાં આવે છે, એ જે દૂધ આવે છે એ નોનવેજ દૂધ છે, જે આપણે ભારતીય પરંપરા મુજબ અને એક ધાર્મિક આપણી લાગણી છે એ સ્વીકાર્ય નથી. કારણ કે આપણે વર્ષોથી આપણી તાસીર છે કે આપણી ભારતીય પરંપરા એમ જ આપણી તાસીર કે જે વેજીટેરિયન છે અથવા તો જે ગાય ને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એ જે ઘાસ ખાય છે અથવા તો જે આપણે એમને ખોરાક આપે છે, આપણે આપણામાં હિન્દુમાં પ્રથા છે કે ગાય માટે પણ એક રોટલી રાખીએ છીએ. ટૂંકમાં એવી વસ્તુ છે કે આપણી ધાર્મિક માન્યતા વેજીટેરિયન સાથે જોડાયેલ છે, એટલે જે સ્વીકાર્યપણું છે અથવા તો આવી રહ્યું છે એના માટેનો મોટા ભાગે વિરોધ એ આ અગત્યનો મુદ્દો છે.
આમ ડોક્ટર પંકજ રાઠોડનું સ્પષ્ટ માનવું છે કે જો માંસ મટન ખાતી ગાયો દૂધ આપે તો તેને નોનવેજ દૂધ ગણવામાં આવે છે અને આવું દૂધ ભારતના લોકો ન સ્વીકારી શકે. તો હવે અમે એ જાણવાનો પ્રયાસ કર્યો કે વાસ્તવમાં વિદેશોમાં ગાયોની શું સ્થિતિ હોય છે અને કયા સંજોગોમાં માંસ મટન ખવડાવાય છે. ત્યારે આ મામલે સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલ સાથે મુલાકાત કરી હતી. જયેશ પટેલનું માનવું છે કે નોનવેજ દૂધ એ માત્ર અફવા છે.
ખાસ કરીને નોનવેજ દૂધની જે વાત છે એ હકીકતમાં ખૂબ જ ખોટી વાત છે. વિદેશમાં દૂધ આપતી ગાયોને નોનવેજ ખવડાવવામાં આવતું નથી, પણ ખાસ કરીને જે મિનરલ્સ, જે અનાજના જે તમે આપતા જે પશુ આહાર આપીએ છીએ એ જ રીતનો પશુ આહાર ત્યાં આપવામાં અનાજમાંથી બનાવેલો આપવામાં આવે છે. સાથે સાથે જે મિનરલ્સો આપવામાં આવે છે, ફોસ્ફરસ હોય, કેલ્શિયમ હોય, જે ફોસ્ફરસ છે એ ત્યાં જે આરકાનો ભૂકો જે છે એને ત્યાં આગળ મંજૂરી આપવામાં આવી છે. આરકાનો ભૂકો મિનરલ્સ તરીકે ઉપયોગ કરીને એને પશુ આહારમાં આપવામાં આવે છે, એટલે એને નોનવેજ કહેવામાં આવી રહ્યું છે. આપણા જે આપણે મિનરલ્સ આપવા આપણા દેશમાં જે આરકાનો ભૂકો જે છે એને પણ બેન છે, એટલે સ્વાભાવિક છે વિદેશમાં આને મંજૂરી આપવામાં આવી છે. અને ખાસ કરીને જે નોનવેજ ખવડાવવાની જે વાત છે ગાયોને, એ લગભગ અમેરિકામાં તો પણ નથી, પણ બ્રિટનમાં જે ગાયો ખાસ કરીને કતલખાને જે માંસમાં ઉપયોગ થાય છે એવી ગાયોને બોડી બનાવવા માટે, માંસ માટે, એ કરવા માટે એને નોનવેજ આપવામાં આવી રહ્યું છે. એટલે આખી વાતને ખોટી રીતે ટ્વિસ્ટ થઈ રહી છે.
આમ સુમુલ ડેરીના ડિરેક્ટરનું સ્પષ્ટ માનવું છે કે નોનવેજ દૂધ એ માત્ર અફવા માત્ર છે. તેમના જણાવ્યા મુજબ વિદેશોમાં કતલખાને જતી ગાયોને મટન ખવડાવાય છે. ગાયોનું વજન વધારવા કે તંદુરસ્ત બનાવવા માંસ મટન ખવડાવાય છે. બ્રિટનમાં કમજોર ગાયોને હાડકાનો ભૂક્કો ખવડાવાય છે. આમ સુમુલ ડેરીના ડિરેક્ટરનું માનવું છે કે નોનવેજ દૂધ એ માત્ર અફવા છે, પરંતુ એ વાતની જરૂરથી સ્વીકારવામાં આવે છે કે ઘણા દેશોમાં ગાયોને માંસ કે માછલી ખવડાવાય છે અને જો આવી કોઈ ગાયનું દૂધ ભારતમાં વેચાશે તો ચોક્કસથી તેનો સ્વીકાર કોઈ શાકાહારી વ્યક્તિ તો નહીં જ કરી શકે. Bureau report, V T V news.